અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક જ અઠવાડિયામાં બે બાળકોની શ્વાસ નળી અને અન્નનળીમાં ફસાયેલા ફોરેન બોડીને સર્જરી દ્વારા દૂર કરવામાં આવ્યું છે. ફરી એક વખત અમદાવાદ સિવિલ હોસ્પિટલના બાળ રોગ સર્જરી વિભાગના તબીબોએ પોતાની સ્કિલનો પરચો બતાવીને બંને બાળકોને સફળ સર્જરી કરી સ્વસ્થ કર્યા છે. પ્રથમ કિસ્સામાં મધ્યપ્રદેશના પિંડાના ખેડૂત પરિવાર પિતા શંભુ ખાંટ અને માતા દક્ષાબેનના 13 મહિનાના દીકરા પ્રદ્યુમન પરિહારને એક દિવસ અચાનક જ શ્વાસ ચડતા માતા ચિંતિત થઈ હતી. માતા દક્ષાબેનને મગફળીનો દાણો શ્વાસમાં ગયો હોવાની શંકા જતા તાત્કાલિક મંદસોર ખાતે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં સીટી સ્કેન કરાવતા ફોરેન બોડી શ્વાસ નળીમાં હોવાનું ખબર પડતા જ ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો હતો. માત્ર એક્સરે કરાવી તે જ દિવસે Doctor Rakesh Joshi, HOD paediatric surgery અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જયશ્રી રામજી અને એનેસ્થેસિયા વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર નિલેશ સહિતની ટીમ દ્વારા સફળ બ્રોન્કોસ્કોપી કરી બાળકની શ્વાસ નળીમાંથી મગફળીનો દાણો બહાર નીકાળવામાં આવ્યો હતો. ઓપરેશન પછીનો સમય કોઈપણ તકલીફ વગર રહેતા બાળકને સ્વસ્થ થતાં રજા આપવામાં આવી હતી. તો બીજા કિસ્સામાં લીંબડી સુરેન્દ્રનગર ખાતે કારના શોરૂમમાં કામ કરતા શૈલેષભાઈ પરમારના 2.5 વર્ષના દીકરા મિતાંશને 8મી જુલાઈ 2024ના રોજ આકસ્મિક રીતે જ રાસબરી ખાતા ભૂલથી તેનો બીજ પણ સાથે ખાઈ ગયો હતો. ત્યારબાદ ઉલટીની તકલીફ શરૂ થઈ હતી અને ત્યારબાદ જ્યારે પણ કંઈક ખાવા જાય ત્યારે ઉલટી થઈ ખોરાક ટકતો ન હોવાથી તેની મમ્મી મમતાબેનને બીજ ગળી ગયો હોવાની શંકા ગઈ હતી. તેઓ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. બાળકને પહેલાથી જ ટાઈપ સી ટ્રેકિયો ઇસોફેજિયલ ફિસ્ચ્યુલા અને એન્ડોસ્કોપી ગાઈડેડ ડિલેટેશનના બે વાર ઓપરેશનના કારણે અન્નનળીનો માર્ગ સાંકડો થઈ ગયો હતો. બાળકને દાખલ કરી તાત્કાલિક ધોરણે Doctor Rakesh Joshi, HOD paediatric surgery અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અને ડોક્ટર રમીલા એનેસ્થેસિયા વિભાગની ટીમની આગેવાની હેઠળની ટીમ દ્વારા તે જ દિવસે અન્નનળીના ભાગની એન્ડોસ્કોપી કરવામાં આવી અને રાસબરીનો બીયો બહાર નીકાળવામાં આવ્યો હતો. આ કિસ્સામાં પણ બાળકની માતાની શંકા સાચી પડી હતી. ઓપરેશન પછીનો પોસ્ટ ઓપરેટિવ સમય તકલીફ વગર રહેતા બાળકને રજા આપવામાં આવી હતી. નાના બાળકો હોય તેવા દરેક માતા પિતા માટે આ ચેતવણી રૂપ કિસ્સો છે. બાળક સમજણું ના થાય ત્યાં સુધી ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે તેમ ડોક્ટર જોશીએ જણાવ્યું હતું.
બંને બાળકો સારા થઈ અને અત્યારે ઘરે ગયા છે. ડિપાર્ટમેન્ટમાં જે આ ફેસિલિટી જોઈએ, જેને કહીશું કે રિજિડ બ્રોન્કોસ્કોપ અને ફ્લેક્સિબલ ઇસોફેગોસ્કોપ હોવાથી આવી સર્જરી શક્ય બને છે, જે પેશન્ટને બિલકુલ નિઃશુલ્ક એટલે કે ફ્રી ઓફ કોસ્ટ.
તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ વધુમાં જણાવ્યું હતું કે નાના બાળકોમાં શ્વાસ નળીમાં ફોરેન બોડી જતી રહેવાના કિસ્સા વારંવાર આવતા હોય છે અને જો સમયસર ખબર પડી તેને ઓપરેશન કરી બહાર નીકાળવામાં ના આવે તો ઘણી વખત તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. આથી દરેક માતા પિતા જેના બાળકો નાના હોય તેમણે બાળકોને આવી વસ્તુઓ હાથમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેમ જણાવ્યું હતું.